દેવધા નજીક બે મોટરસાયકલો વચ્ચે અકસ્માત સર્જાતા બે મોટરસાયકલો સવાર ચાર યુવકો પૈકી બે યુવકોના ઘટના સ્થળે કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે, જ્યારે અન્ય બે યુવકો ઘાયલ થતા તેઓને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. દાહોદ ગરબાડા વચ્ચે પસાર થતા નેશનલ હાઈવે ઉપર અવારનવાર અકસ્માતોની ઘટના બનતી રહે છે, ત્યારે ગતરોજ મોડી સાંજના સમયે ગરબાડા તાલુકાના દેવધા ગામ નજીક બે મોટરસાયકલો સામસામે અથડાતા અકસ્માત સર્જાયો હતો. બંને મોટરસાયકલો વચ્ચેનો ટકરાવ એટલો જોરદાર હતો કે બંને મોટરસાયકલના ફુરચે ફુરચા ઉડી ગયા હતા. આ અકસ્માતમાં બે મોટરસાયકલ ઉપર સવાર ચાર યુવકો પૈકી બે યુવકોના ઘટના સ્થળે કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે, જ્યારે અન્ય બે યુવકો ગંભીર રીતે ઘાયલ થતા તેઓને એકસો આઠ એમ્બ્યુલન્સની મારફતે તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ અકસ્માત સર્જાતા ઘટના સ્થળે લોકટોળા ઉમટી પડ્યા હતા અને આ અકસ્માતની જાણ ગરબાડા પોલીસને કરવામાં આવતા ગરબાડા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને અકસ્માતમાં મોતને ભેટેલા નવાનગર અને માળ મોહનિયા ફળિયાના યુવકોની ડેડ બોડીને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી છે. News Plus Gujarati તરફથી સમસ્ત વાહન ચાલકોને અપીલ છે કે ટ્રાફિક નિયમોનું ચુસ્તપણે પાલન કરો, હેલ્મેટ પહેરવું, સીટ બેલ્ટ બાંધવો અને ઓવરસ્પીડથી દૂર રહેવું, જેથી આવી દુઃખદ ઘટનાઓને અટકાવી શકાય.